જય દ્વારકાધીશ મિત્રો, જય ગૌ માતા મિત્રો. અને હું સામત આહિર મિત્રો, બધાનું આપણા ફેસબુક પેજ અને યુટ્યુબ પેજ ઉપર હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે માણાવદર અનસુયા ગૌધામની મુલાકાતે ગયા હતા. ત્યાં બધી ગાયોનું આપણે જે ઇન્ટ્રોડક્શન કરાવ્યું આગળના વિડીયોમાં આપણે આગળ જોતા જઈશું અને બીજા વિડીયો પણ અલગ અલગ બુલના બનાવશું. અને અહીંયા સારું એવું ગૌપાલન કરી રહ્યું છે અને મિત્રો સારી સારી ગાયો છે. જે પણ સારી સારી ગાયોના વાછડા છે તે ગૌપાલકને ફ્રીમાં આપવામાં છે, કોઈ નિઃશુલ્ક લેવા પૈસા લેવામાં આવતા નથી. અને જે પણ અહીંથી જે સારા સારા બુલના ભાવનગર લાઈન હોય, કોઈ પણ લાઈનના હોય બુલના જે તમે સીમન લ્યો છો તો સીમનનો પણ આપણે એક રીતના વાત કરવામાં આવે તો સીમન જે અલગ અલગ જે ગાયો છે, જે બિનવારસુ છે, જે કોઈને બીમાર ગાયો છે, બીમાર ગાયોના જે સારવારમાં જે પૈસા છે એ વાપરવામાં આવે છે મિત્રો. એટલે ખાસ કરીને એ ધ્યાન આપવું. અને મિત્રો બીજી વાત કરવામાં આવે તો વિડીયો શેર કરી દેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં મિત્રો. બસ એટલું જ મિત્રો, વિડીયોમાં આગળ આપણે બધી ગાયોની માહિતી લેશું તો તમે વિડીયોમાં સાથે બન્યા રહેજો. અને પાર્ટ વન છે, પાર્ટ બે પણ બીજું મિત્રો આવશે.
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવ્યા છીએ અનસુયા ગૌધામ માણાવદર મિત્રો. અને અહીંની જે બધી ડિટેલ છે ગાયોની એ આપણે મારા મિત્ર સાગરભાઈ છે એ બતાવશે અને તમે ગાય વિશે બધી માહિતી અને ડિટેલ બધી બતાવશે. અને તમે જોઈ શકો છો બધી ગાયો બહુ મસ્ત પ્રકારની છે અને અલગ અલગ બ્રીડની ગણાય છે. ભુવનેશ્વરી પીઠ છે, ભાવનગર લાઈન છે. પણ આપણે ઇન્ટ્રોડક્શન કરી આવીએ આપણે સાગરભાઈ. આ સાગરભાઈ, આ ગાય ક્યાંની છે?
આ મોહનની દીકરી છે, એજી એકસો ચૌદ.
મોહનની. હં
બહુ દૂધમાં લંબાઈ ઊંચાઈમાં તમે જોવો બહુ સારી ગાય છે.
હં અને કેટલામું વેતર રહેશે આનું?
અને આની આગળ આપણે વાત કરીએ,
બરાબર છે. અને આ લગભગ હવે હવે આગળની ગાય જોઈએ આની છે એજી એકસો ચૌદ છે ને?
હા હા, હવે આગળ આ છે બાલાગૌરીનો બુલ હતો ને જે, આ એની દીકરી છે.
હવે એની આ ગાય છે. હા હા, બરાબર.
બાલાગૌરીના બુલની આ પાંચ ઓળખા છે.
પાંચ ઓળકા છે.
હા, એ હું આગળ આવશે એટલે તમને બતાવી.
હા હા હા.
આ એમાંથી એક છે આ.
આની મિત્રો તમે સિંગ પેટર્ન ને હાઈટ લંબાઈ પણ જોઈ શકો છો મિત્રો.
હા, બહુ સારી છે, પેલા વેતરની જ છે.
છે પેલા વેતરમાં છે.
અને આ આ પણ બાલાગૌરીની જ છે.
હમ હમ એજી સિક્સટી નાઇન.
આની બેન જ થાય ફાધર સાહેબ. હા, મંગલા છે આનું નામ.
હા હા હા.
બહુ સારી ગાય છે. તમે જો પેલા વેતરમાં તમે લંબાઈ ઊંચાઈ જોઈ શકો છો એની.
મિત્રો એની અડર ક્વોલિટી પણ સારી છે, તમે જોઈ શકો. હમ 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 અડર ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો, આની બહુ સારી છે, દૂધમાં સારી છે.
હા, દૂધમાં એ બહુ સારી. આપણે આનો મિલ્કિંગનો વિડીયો મૂકેલ છે અનસુયા ગૌધામમાં.
બરાબર છે.
આ બે વાછડાને ધાવતા આઠ લીટર ઉપર એક ટાઈમનું મિલ્ક છે.
વાહ વાહ. પછી આ એજી.
એની આગળ આ એજી સેવન્ટી સેવન લાખી.
હા હા હા,
આ લાખીની આપણે વાત કરીએ ને તો આ કેસરિયાની દીકરી છે.
બરાબર છે.
આ એ પેલા વેતરમાં છે, પણ તમે એનો આ ઓર્ડર જોઈ શકો છો.
કેસરીયો નંદવાળો ને?
આ નંદનો જે વાછડો હતો ને કેસરિયો, આ એની દીકરી છે.
બરાબર છે. પછી આ
એની આ છે અર્જુનની દીકરી, એ પણ બહુ સારી છે.
બરાબર છે.
તમે જોઈ શકો છો એની બોડીનો બાંધો, શિંગડા.
હમ બોડી હાઈ, લંબાઈ લંબાઈ સારી છે અને માથું પણ સારું છે અને અડર તમે જોઈ શકો, ચારે થન એક હરખા જ છે, જોઈ શકો છો મિત્રો.
હા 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 હા. હવે આગળ આપણે જોઈએ આ બસો સાત નંબર, આ સાગવાડીની છે. આ એના પગ ઉપર તમે સિક્કો જોઈ શકો છો, બસો સાત.
સાગવાડીની છે બસો સાત. હમ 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 બસો સાત બરાબર છે.
હા, આ સાગવાડીની છે.
હમ હમ ડાયરેક્ટ સાગવાડીની છે મિત્રો, જોઈ શકો છો તમે.
હા, સાગવાડીની ડાયરેક્ટ.
હમ હમ
પછી આ એજી ત્રેવીસ નંબર, આ પણ પેલા વેતરની બહુ સારી.
હા હા
તમે એનું જોવો અડરની બનાવટ જોવો, અને દૂધમાંય બહુ સારી છે.
હમ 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 હમ
એથી આગળ જોવો તો આ એજી સેવન્ટી સિક્સ છે, એ પણ પેલા વેતરની જ છે.
હમ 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 હમ
અહીંયા આ એજી એકસો પંદર ચૈત્રી,
હમ હમ આ પણ જોઈ શકો છો બગલિયાની દીકરી મિત્રો.
આ બગલી બગલિયાની દીકરી છે. હા
એના હેડ તમે જોઈ શકો છો, એનું કાન કટ કટ છે, એનું જે કુંઢી સિંગ કુંઢા સિંગ છે, શિંગડાની બનાવટ છે મિત્રો.
હા, શિંગડાની બનાવટ અને એનું આવે તમે જોવો.
હમ અડર ક્વોલિટી પણ સારી છે મિત્રો.
હા
પછી મેં આગળની છે એક ગાય
હા, એ પણ બહુ સારી ગાય છે, એને જો જોઈ શકો.
સારી છે, મોટી ઉંમરની છે થોડી, બહુ મસ્ત ગાય.
ઉંમર થઈ ગઈ છે થોડીક અને સેવા હેતુથી રાખેલી છે.
બરાબર છે. પછી એક અહીંયા
પછી અહીંયા જોવો તો આ છન્નું નંબર, આની નીચે કોહિનૂરની વાછડી આવી બહુ મસ્તીની, એ હું તમને અંદર બતાવીશ.
બરાબર અંદર ઓલી છે. હા હા
પછી એથી આગળ જોવો તો ઓલી વ્હાઇટ જી છે એજી ફિફ્ટી એટ, એ આપણી ગોદાવરી છે.
હા હા, ગોદાવરી છે.
હા, એ છે પાંઢેરિયાની, મને ખબર છે ત્યાં સુધી પાંઢેરિયાની જ છે, ફાઇનલ જ છે.
એ કયા બુલની ખબર? બરાબર છે મિત્રો, એ તમે જોઈ શકો. હમ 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 બહુ મસ્ત ગાય છે મિત્રો આની.
થોડુંક પેડેગ્રીમાં જોવું પડે એવું છે, છે પાંઢેરિયાની.
હા હા, એના કંઈ વાંધો નહીં. અને એની એડ ક્વોલિટી બહુ મસ્ત છે મિત્રો, જોઈ શકો છો ચારો થન.
હમ આનો એ સેપરેટ વિડીયો આપણે એની લાઈન વાળો આપણી ચેનલમાં મૂકેલો છે, એમાં એની પેડેગ્રી છે પૂરી.
હા હા હા
આ બાણું નંબર છે, એ પહેલાં વેતરની, એ પણ બહુ સારી છે, તમે જોઈ શકો છો.
હમ
હવે અહીંયા અંદર આપણે જઈએ મિલ્કિંગમાં તો ન્યાય પણ ઘણી ગાયું છે.
હવે હવે મિત્રો આ મિલ્કિંગ એરિયો આવ્યો છે, તમે જોઈ શકો છો બધી ગાયો.
આ છે બગલીની દીકરી, ગોંડલિયાની દીકરીની દીકરી.
બરાબર છે.
આ એલીઆઈમાંથી જ આવે છે.
હમ હમ હમ
આ માધર મધર ફાધર બે સાગવાડીના.
આ બધો મિલ્કિંગ એરિયો છે ને?
હા, પછી આ ભુવનેશ્વરી પીઠની છે ધર્મિષ્ઠા, ધારિકા.
હમ હમ ધર્મિષ્ઠા.
આની છે ને વાછડી, એનું નામ ધર્મિષ્ઠા છે, આનું નામ ધારિકા છે.
હા બરાબર છે.
આને સિક્કો હોતો છે બીપી હોલનો.
ધારિકા. હમ બીજી બીપી સોળ.
હા, આનો.
બરાબર છે.
અને હું તમને જે નહોતો કહેતો કોહિનૂરની વાછડી એવી આ વાછડી તમે જુઓ, ગાય લાલ છે પણ કોહિનૂરનું રિઝલ્ટ તમે જુઓ,
જે આ જોઈ શકો છો મિત્રો, આ કોહિનૂરનું રિઝલ્ટ છે. પેટ એની માં છે ને લાલ છે મિત્રો, પણ તમે આનું રિઝલ્ટ જુઓ તમે કોહિનૂરનું પ્યોર કોહિનૂર જેવો જ કલર આવ્યો, એનું રૂપ જોવો તમે.
આ કલર રૂપ.
હજી તો આજે એમ ઉંમર થશે ને મિત્રો ત્યારે ભાવનગરનું રૂપ વધારે પૂરતું દેખાય. અત્યારે પણ તમે તો એનું રૂપ જોઈ શકો છો મિત્રો.
હા,
કેવી લાગી એ પણ કમેન્ટ કરજો આમાં.
પછી આ આ બાલા ગૌરીની જ છે ભારતી.
હમ આ કાબરી
હા, એ બોતેર નંબર, એ પેલા વેતરની છે. તમે એનો આ ઓર્ડર જોઈ શકો, પેલું જ વેતર.
એનું ઓર્ડર પણ સારું છે, જો પેલું જ વેતરમાં જોઈ શકો છો મિત્રો.
હા, આ તેર નંબર.
હમ એજી તેર.
હા,
હમ
આ આ આ જયવંતી છે ચાર નંબર, આવડી આ મોટા શિંગડાવાળી છે ને એનો તમે આ આપણે આમ જૂના નોરની કહી શકીએ.
આ હમ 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 હા, જૂના નોરની કહી શકાય.
અત્યારે આવું શિંગડું બોડી બહુ ઓછું જોવા મળે એમ, બહુ સારી વસ્તુ છે.
હમ હમ
બાકી અહીંયા તમે આ બધા બચ્ચા તો જોઈ શકો છો.
હા, બચ્ચા તો બધા બુલના અલગ અલગ બધા બધા બુલના છે મિત્રો.
હા,
અને અહીંયા આપણે વાત કરી તો એક અહીંયા છે.
પછી આવો આ છે નારાયણી,
હમ હમ હમ
આની આપણે ઊભા રહ્યો નજીક જઈએ, પણ બહુ સારી ગાય.
હમ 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 મિત્રો ખોલીને જરાક આપણે અંદર જોઈ લઈએ પેલા.
આપણે આ અઢી વર્ષની થઈ હતી ને ત્યાં પેલું વેતર વી ગઈ હતી.
હા હા હમ એજી.
દૂધમાં હા હા, નારાયણી નામ છે આનું.
એક એક્યાસી એમ ને? નારાયણી નામ છે આનું.
અને દૂધમાં બહુ સારી છે. આનો મિલ્કિંગનો વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે, અનસુયા ગૌધામ ચેરિટેબલ ટ્રસ્ટ.
હમ કેટલું દૂધ હશે આશરે આનું?
આપણે તે મિલ્કિંગનો વિડીયો જે અહીંયા આપ્યો હતો ને, ત્યારે આના બચ્ચાને વાછડી છે આની નીચે, એને ધવરાવતા છ લીટર ઉપર દૂધ નીકળ્યું હતું એવરેજ.
હમ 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 વાહ વાહ, પેલા વેતરમાં છ ઉપર કહેવાય, સારું જ કહેવાય મિત્રો.
હા, એટલે એનું બોડી પણ તમે જોઈ શકો છો, હજી નાની ઉંમર જ નાની, એના શિંગડા જોવો, હજી જરા જરા નીકળ્યા છે શિંગડા.
હમ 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 અને આ છે?
એ હજી એકસો અગિયાર નંબર એ સારી છે.
હમ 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 આનું મિત્રો અડર ને આ બહુ સારું છે મિત્રો.
એની આગળ ચોસઠ નંબર જે છે ને, હા, આ ચોસઠ નંબર છે ને એ સીતાવળની મોટી, સીતાવળની બે છે અહીંયા, એમાં આની બે વાછડીઓ છે અહીંયા આપણે અનસુયા ગૌધામમાં.
હા બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર.
એ પણ બહુ સારી. એનું માથાનું માથું જોવો તમે, બહુ આમ એક ખૂટનું માથું હોય ને એ ટાઈપનું.
હમ હમ હા, ઊંટમાં મટકા જેવું બધા કહે ને એવી રીતના.
હા હા, ઉલટા મટકા જેવું. આ સાત નંબર
અને એક અહીંયા એ જ. હમ હમ આ એ તમે જોઈ શકો છો મિત્રો, આ એ મિલ્કિંગ.
એ બહુ સારી હોય. એ એક વેતર તો વી ગયેલી છે.
હમ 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 અને આ એજી પંચાણું.
હા, તમે એનું અડર અડર ને એ જોઈ શકો છો, એને હાઈટ બોડી પ્રમાણે દૂધમાંય બહુ સારી છે.
હમ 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 આ એક એજી પંચાણું છે અહીંયા
આ પંચાણું એ ગિરિજા છે.
ગિરિજા છે. એ ઓલી આગળ ઓલી બે આપણે વાછડી જોઈએ એની માં છે ને?
એને તમે આ આની બે વાછડીયું છે અહીંયા.
હા હા હા
હવે આનું તમે શિંગડા જોવો, આજી માસિયા શિંગડા કે ને આપણે બહુ ઓછા જોવા મળે એ એ ટાઈપની એની સિંગ પેટર્ન છે આપણે.
હા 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 કહેવાય ને. હા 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 ઓલા વણેલા શિંગડા કે ને, માછલી જેવા.
હા હા હા, માછલી જેવા એમ માછિયા શિંગડા કહીએ ને આપણે ગુજરાતીમાં.
હા હા. અને એક અહીંયા જો કુંધી તમે પ્યોર દેખ શકો.
આ મમતા હે, મમતા નવ્વાણું નંબર.
હમ બરાબર.
બે જો જો કેવી રૂપમાં કાંઈ ન ઘટે.
હમ
આ ઓર્ડર જોવો બેયના, એમાંય કાંઈ ન ઘટે.
હમ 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 હમ
આ આની નીચે વાછડી જ છે.
મિત્રો ખાલી કલર પેટર્ન તમે ખાલી જોઈને ખુશ થઈ જાય એવી ગાયો છે બધી.
હા, આ એંસી નંબર તેજ, એ પેલું વેતર જ છે.
હમ તે જ. હમ
એનું તમે બધી બોડી કેરેક્ટર,
હમ હમ હમ
ઓર્ડરની બનાવટ જોઈ શકો છો, બહુ સારી છે. એનો માથું માથું જોવો, શિંગડાની પેટર્ન જોવો, કુંડા શિંગડા.
તો હમ તો મિત્રો કેવો લાગ્યો વિડીયો કમેન્ટ જરૂર કરજો.